નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યાં સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન જીરું બજાર કઈ રીતનું જોવા મળ્યું છે અને જીરુના જે ભાવ છે એમાં મિત્રો વધારો થયો છે કે પછી ઘટાડો અને ભાવ શું આગામી દિવસોમાં સ્ટેબલ રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ જે મિત્રો પાસે જીરું છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી જીરું બજારને લગતી માહિતી તેમના સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી, તો જે વાયદો છે એમાં ફરી એકવાર 70 રૂપિયા ઘટીને 19,250 રૂપિયાની જે સપાટી છે એના ઉપર વાયદો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર વાયદામાં વાત કરીએ તો કોઈ પણ પ્રકારની તેજી જોવા નથી મળી રહી, પરંતુ છેલ્લા 1-2 દિવસથી વાત કરીએ તો મંદી છે એ પણ માર્કેટમાં જોવા નથી મળી રહી. જે વાયદો છે એકદમ સ્ટેબલ અથવા તો નાના મોટા ઘટાડા જોવા મળે છે, એટલે કોઈ ખાસ પ્રકારના ઘટાડા પણ છે નહીં. આ ઉપરાંત વાત કરીએ સમગ્ર અઠવાડિયા દરમિયાન તો જે વાયદો છે અત્યારે ઓલ ટાઈમ વીક દરમિયાન હાઈ કહી શકાય એ રીતનો જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ મિત્રો હવે જીરું બજારની, તો જીરુના જે સૌથી ઊંચા ભાવ છે સમગ્ર અઠવાડિયા દરમિયાન એ 4,460 રૂપિયા સમથિંગ જોવા મળ્યા હતા ઊંઝાની અંદર. આ ઉપરાંત વાત કરીએ સૌથી નીચા ભાવની તો 2,500થી લઈને 2,700 વચ્ચે ડેઇલી બેસિસ ઉપર જોવા મળતા હોય છે. અને વાત કરીએ સરેરાશ ભાવની તો 3,500થી લઈને 3,800 વચ્ચે જોવા મળી રહ્યા છે. સમગ્ર વીક દરમિયાન વાત કરીએ તો જીરું બજાર છે એ મિત્રો સ્ટેબલ જ જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારના વધારા અને ઘટાડા જે માર્કેટ છે એમાં જોવા નથી મળી રહ્યા. સાથે સાથે આવકોની વાત કરીએ તો દરરોજ મિત્રો જીરું છે એની સારી એવી આવકો પણ જોવા મળી રહી છે. આ ઉપરાંત હવે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જીરુના એવરેજ ભાવ 17,020 રૂપિયા, સૌથી નીચા ભાવ 11,500 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 20,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.